ભાવનગરમાં બાળકોની એક અનોખી સેના કામ કરી રહી છે. બાળકોની સેના છે, જેવી રીતે ભારતીય સેના, આમ તો વાનર સેના પણ હોય, પણ આ બાળકોની સેના પોતાના રચનાત્મક કાર્યો માટે ભાવનગર શહેરમાં જાણીતી છે. બાળકોનું કોઈ આવું સંગઠન હોય એ ગુજરાત રાજ્યનું મારી દ્રષ્ટિએ પ્રથમ સંગઠન છે. પોતાના વિસ્તારના પ્રશ્નો ઉઠાવે છે. આઠ વર્ષની ઉંમરથી શરૂ કરીને અઢાર વર્ષની ઉંમર સુધીના તેમાં બાળકો, પછી તરુણો, કિશોરો પણ તેમાં સમાવિષ્ટ છે. ભાવનગરના અલગ અલગ વિસ્તારોમાં આ બાળકોની સેના કામ કરે છે. રિંગ રોડ હોય કે કુંભારવાડા વિસ્તાર હોય કે કાળિયાબીડ વિસ્તાર હોય, છેક સિદસર અધેવાડા સુધીના બાળકો તેમાં જોડાયેલા છે. દરેક વિસ્તારના બાળકોની આ સેના, એમાં પચીસ પચાસ વિદ્યાર્થી બાળકો ભણતા હોય, ન ભણતા હોય, તેમાં જોડાયેલા છે. એ દરેક વિસ્તારના બાળકોની જે સેના છે, એ જે ગ્રુપ છે, તેમાં ચૂંટણી થાય છે. તેમાં કેપ્ટન બને છે, વાઇસ કેપ્ટન બને છે અને બે કોર કમિટીના સભ્યો પસંદ કરવામાં આવે છે. એટલે દરેક વિસ્તારની બાલ સેનામાંથી ચાર સભ્યો, કેપ્ટન, વાઇસ કેપ્ટન અને બે કોર કમિટીના સભ્યો, એમ ચાર સભ્યો કાઉન્સિલમાં મુકાય છે. અમેરિકાની ચૂંટણી જેવી તેને મળતી આવતી પેટર્ન છે. મારે હમણાં ત્યાં ચૂંટણીની જે પ્રક્રિયા હતી, ચૂંટણી યોજાઈ, તેમાં કાર્યક્રમમાં ઉપસ્થિત થવાનું બન્યું, તો મને આખી સમગ્ર પ્રક્રિયાની જાણકારી મળી. બાલસેનાનો પોતાનો ધ્વજ છે, પોતાનું પ્રતીક પણ છે અને એ ધ્વજ સાથે બાળકો જોવા મળે છે. એ કાઉન્સિલ રચાઈ છે. એ કાઉન્સિલમાં દરેક વિસ્તારમાંથી બાલસેનાના ચાર ચાર સભ્યો મુકાય છે અને એ કાઉન્સિલના પણ પ્રમુખ ઉપપ્રમુખ હોય છે. પોતાના વિસ્તારના ગટરના પ્રશ્નો હોય, રસ્તાઓના પ્રશ્નો હોય, હમણાં તો દરેક વિસ્તારમાં દારૂબંધીનું કામ આ બાળકોએ ઉપાડ્યું છે. એ કાઉન્સિલમાં તેની ચર્ચા થાય છે અને કાઉન્સિલના પ્રમુખ, ઉપપ્રમુખ એ હોદ્દાની રૂએ એ પ્રશ્નને રજૂ કરે છે, જે તે સરકારી તંત્રને પણ રજૂઆત કરે છે. અત્યારે એ શૈશવ સંસ્થા બાળકો માટે ભાવનગરમાં વર્ષોથી કામ કરે છે. તેના નેજા હેઠળ, શૈશવ સંસ્થાના નેજા હેઠળ આ બાલસેના બાવીસ વર્ષથી ભાવનગરમાં કાર્યરત છે.
ફાલ્ગુનભાઈ શેઠ, પારુલબેન તેમને મળવાનું થયું તો મને ખ્યાલ આવ્યો. આમ તો મીડિયાના વ્યક્તિ તરીકે વર્ષોથી મને આ શૈશવ સંસ્થા બાલસેનાનો ખ્યાલ હતો, પણ પ્રત્યક્ષ ચૂંટણી પ્રક્રિયામાં સાક્ષી બનવાનું થયું એટલે ખ્યાલ આવ્યો કે કેટલું મજાનું કામ બાળકો રચનાત્મક રીતે કરી રહ્યા છે. કુંભારવાડા વિસ્તારમાં તો એવું બનેલું કે એ બાલસેનાએ પોતાની પ્રાથમિક શાળા બને, હાઈસ્કૂલ બને, બાળકો ભણતા થાય તે માટે પણ કામગીરી હાથમાં લીધી હતી. તો ખાસ ત્યાં હાઈસ્કૂલ, પ્રાથમિક શાળા એટલે શાળા શરૂ કરવામાં આવી. તેની ક્રેડિટ ક્રેડિટ ગોઝ ટુ બાલસેના. એટલે બાલસેનાએ આવા ઘણા કાર્યો હાથમાં લીધેલા છે. તેના સભ્યો એ ઇન્ટરનેશનલ જે કાઉન્સિલ યોજાઈ છે, તાજેતરમાં એક બ્રાઝિલ દેશમાં વર્લ્ડ સોશિયલ ફોરમનો કાર્યક્રમ હતો, તો તેમાં બાલસેનાના પ્રમુખ ઉપપ્રમુખ હોદ્દાની રૂએ ત્યાં શૈશવ સંસ્થા દ્વારા મોકલવામાં આવ્યા હતા. એટલે આવી અનોખી બાલસેના એ ભાવનગરનું ગૌરવ છે, આમ તો ગુજરાત રાજ્યનું ગૌરવ છે. દરેક શાળા કોલેજોમાં, દરેક વિસ્તારોમાં, દરેક શહેરોમાં ગ્રામ્ય કક્ષાએ આવી બાળકોની સેના હોવી જોઈએ. બાળકોના પ્રશ્નો શું છે, તેઓ શું ઈચ્છે છે અને તે પ્રમાણે જો આવી રીતે બાલસેનાના પ્રશ્નો રજૂ કરવામાં આવે, તેનું નિરાકરણ લાવવામાં આવે તો તે સમાજને ખૂબ ઉપયોગી બને તેવી વાત છે.